હોય છે, એટલો સ્ટોક રાખે છે ને. આપણે કેટલા વર્ષ થયા?
સત્તર વર્ષ.
સત્તર વર્ષ થયા. ઓકે, સત્તર વર્ષ થયા. એક જ ધાર્યું આપણે કે દાળ પકવાનની પહેલેથી જ આ જ વસ્તુ આ જ વસ્તુ બધી વેચે છે એમ.
એક જ ધારું. બધું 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 પેલે
તો સ્ટાર્ટિંગ કેટલાથી કર્યું હતું? આટલાથી? પંદર?
આટલાથી ને.
અહીંયા આવી રીતે dabeli શેકાય છે.
એક નંબર, ઘટે જ નહીં કાંઈ. હરક હરકની એલિયન અમૂલ બટેટાની ડેલી કોઈ દી ઘટે જ નહીં, ઉડે તો જ. તો પાંચ જણાને લઈને આવી હતી અહીંયા. હું તો ભરેલી બ્રેડ ખાઉં. ભૂંગરા બટેટા, દાળ પકવાન બધું જ સારું આવે છે, પણ ભરેલી બ્રેડ જે છે ને એ એક જ અલગ જ વસ્તુ છે. આટલા એરિયામાં ક્યાંય નથી મળતી.
Hello everyone, welcome back to my YouTube channel. આપણે અમૂલ બટેકામાં આવ્યા છીએ આજે લક્ષ્મીનગર મેઇન રોડ ઉપર, જે અશોક ગાર્ડન છે ને એની બહારની બાજુ ઊભા રહે છે. અહીં આપણે રીલ બનાવી હતી ઘણા ટાઈમ પહેલા અને એ પણ સારી એવી તમને રિસ્પોન્સ આપ્યો હતો. ઇન્સ્ટાગ્રામમાં તમે એ રીલ જોઈને હોય તો ઇન્સ્ટામાં ફોલો કરી શકો છો. એમાં વન મિલિયન પ્લસ વ્યૂ આવ્યા હતા. અને અહીંની ખાસિયત એ છે આ લોકોની કે ક્વોલિટીવાળી dabeli પંદરમાં બે આપે છે, જોટો આપે છે સાથે. એ સિવાય ભૂંગળા બટેકા હોય છે, સવારે દાળ પકવાન પણ હોય છે. એ બધું કઈ રીતે બનાવે છે, શું છે પ્રાઇસ, જોશો આ વિડીયોમાં. Let's roll.
તો ફ્રેન્ડ્સ, આપણે અત્યારે આવી ગયા છીએ ભાઈ અમૂલ બટેટામાં. અહીંયા આ લોકોની ખાસિયત એ છે કે પંદર રૂપિયામાં બે dabeli આપે છે. જો કે રાજકોટ આખામાં મારા ખ્યાલથી કોઈ આપતું નથી પંદર રૂપિયામાં બે dabeli. અને આપણો અહીંયા વિડીયો ઘણો વાયરલ થયેલો છે અને તમે ભીડ પણ અત્યારે જોઈ શકો છો. રેગ્યુલર આવી જ ભીડ રહે છે ફ્રેન્ડ્સ. હવે આપણે આગળ જોઈએ કે અહીંયા આપણે કઈ રીતનું છે મેકિંગ ને એ બધું. ચાલો ફ્રેન્ડ્સ, આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ શકો છો, ચાલુ ને ચાલુ હોય છે ભાઈ
તમે ક્યાં અમને હલવા છે?
dabeli બનાવવાનું.
એ બોલતા મોર સાહેબ બોલતા ભાઈ.
અત્યારે આપણે શું બનાવી છે? ભૂંગળા બટેટા.
હા, ભૂંગળા બટેટા. હા, એ પછી તો હું
ગ્લાસ લાવો ભાઈ.
ભૂંગળા બટેટા અને dabeli બે ઈ લોકોને અત્યારે ચાલુ ને ચાલુ હોય છે સેલ.
હાલો દાદા, છાશ કેને દેવાની હે ભાઈ?
ના બોલા ભાઈ.
અને ભૂંગળા બટેટાની શું પ્રાઇસ છે આપણે?
હાલો છાશ. હા દાદા,
ભૂંગળા બટેટાની પ્રાઇસ શું છે?
પંદર વીસ રૂપિયા દાદા.
વીસ રૂપિયા. અને dabeli ની પંદર રૂપિયા.
dabeli ના પંદર રૂપિયા.
હજી જ રેટ છે ને આપણે?
હા, હજી જ રેટ છે.
હજી જ રેટ છે ફ્રેન્ડ્સ, પંદર ની બે dabeli ને.
હા, પંદર ની બે.
તો બતાવશું ને આપણે વ્યુઅર્સ ને.
હા
તો આવી રીતે જોટો આવે.
હાલો ભાઈ, તીખી ને મીઠી ઓછી.
આટલી મોંઘવારીમાં જો આટલું બધું નાખે છે, પંદર માં બે dabeli ખવડાવે છે આ લોકો.
ઓલાના પૈસા આવી ગયા બાપા. હાલ રાજા.
આમાં શું શું આવે? ચવાણું આવે એમ?
હા, ચવાણું.
હમ આખી યુનિક રીતે જ બનાવે છે dabeli.
આ ક્યાં વહી ગયા?
આપણે એનું એડ્રેસ જણાવી દો ને, તમારો ટાઈમિંગ, એડ્રેસ ને ઈ.
હાલો ભાઈને ભૂંગળા આપજો.
કેવી ચટણી રાખી તમે? હે? હા, તમારું ખાલી મીઠી જોઈએ.
અને આપણે એનું એડ્રેસ?
આપણું અહીંનું એડ્રેસ છે આનંદ બંગલા ચોક, Ashok garden, Laxminagar main road, ખેડૂત ટેલરની સામે.
હમ બરાબર. બરાબર.
dabeli, દાળ પકવાન ને ભૂંગળા બટેટા સવારે સાડા નવ થી સાંજના સાડા છ વાગ્યા સુધી અને dabeli સાડા ત્રણ થી સાડા છ વાગ્યા સુધી મળશે.
હમ હા હા મળશે. બરાબર. પ્રાઇસ શું છે બધાની?
દાળ પકવાનના ત્રીસ રૂપિયા, ભૂંગળા બટેટાના વીસ રૂપિયા અને dabeli બે નંગ પંદર રૂપિયા.
હમ હમ બસ ત્રણ બરાબર છે. અને બીજું આપણે ઓલું આપણે તમે કહેતા હતા ખબર છે નવું કઈક બટેકા ભરેલી બ્રેડ જેવું, એ બનાવો ને એક દેખાડો એ કઈ રીતે?
હા હા, એક પાઉં બટેટા બનાવી દે તો બનાવી દે.
એની એની શું પ્રાઇસ?
એના પચીસ રૂપિયા.
એના પચીસ માં બે નંગ, બે નંગ.
હા, બે નંગ.
તો એ બતાવશું આપણે.
હા, હાલો બાપુ,
આમાં સિંગ આવે એમ ને?
લીંબુ નાખજે.
લીંબુના પચીસ ના બે નંગ છે ફ્રેન્ડ્સ.
હાલો બાપુ, મસાલો નાખો.
આનું નામ શું કહેવાય? આનું નામ શું કહેવાય?
આ પાઉં બટેટા, હા, ભરેલા.
પાઉં બટેટા. ઓકે.
હાલો દાદાને આપી દો એક જોટો.
એટલે આપણે બે dabeli ની પ્લેટ આપી.
અત્યારે આપણે શું બનાવો? બટેટા.
તમે માર્કેટમાં આવો હો. તમે બેને લઈ લીધો હો.
એટલે આમાં શું નાખવું અત્યારે?
તીખી ચટણી, તીખી
મીઠી ચટણી, બટેકા, મીઠી ચટણી. હવે સિંગદાણા, કોથમીર,
સિંગદાણા, કોથમીર, લીંબુ.
લીંબુ. રેડી ને પ્લેટ?
રેડી.
શું પ્રાઇસ આની?
વીસ રૂપિયા.
વીસ રૂપિયા. સાથે ભૂંગળા વીસ રૂપિયામાં ફ્રેન્ડ્સ બે વસ્તુ આવશે.
ભૂંગળા. હા
જો એક બટેકા આવશે અને ભૂંગળા આવશે, બે વસ્તુ આવી જશે વીસ રૂપિયામાં.
હા, ઓલા આવી આવતું એવું જ ખાવાનું હોય.
આપણે અહીંયા આપણે કેટલા વર્ષ થયા?
સત્તર વર્ષ.
સત્તર વર્ષ થયા. ઓકે, સત્તર વર્ષ થયા. એક જ ધાર્યું આપણે કે દાળ પકવાનની પહેલેથી જ આ જ વસ્તુ આ જ વસ્તુ બધી વેચે છે એમ.
એક જ ધારું. બધું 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 પેલે
તો સ્ટાર્ટિંગ કેટલાથી કર્યું હતું? આટલાથી? પંદરથી?
આટલાથી ને હજી એ જ ભાવ.
હજી જ બ્રેડ રાખેલો છે. શું વાત છે! હજી આ જ રાખવાનો છે કે કઈ ફેરફાર?
નહીં, આજ આને આજ.
આ જ રાખવાનો છે.
હવ
વાહ, તો આ રેટમાં પોસાય છે તમને એમ ને?
નહીં ચાલે સાહેબ. હા, મીઠું ક્યાં?
કેવા લાગે તમને?
એક નંબર, ઘટે જ નહીં કાંઈ. હરક હરકની એલિયન અમૂલ બટેટાની ડેલી કોઈ દી ઘટે જ નહીં, ઉડે તો જ. એક નંબર બનાવે. પાંચ વર્ષથી અમે ટેસ્ટ એક જ ધારો ટેસ્ટ છે, એક જ ધારો ભાવ છે અને પ્રોડક્ટ સારી આપે છે. બધાને મજા આવે છે. અમે આવી છીએ તો પાંચ જણાને લઈને આવી છીએ અહીંયા. હું તો ભરેલી બ્રેડ ખાઉં. ભૂંગરા બટેટા, દાળ પકવાન બધું જ સારું આવે છે, પણ ભરેલી બ્રેડ જે છે ને એક જ અલગ જ વસ્તુ છે. આટલા એરિયામાં ક્યાંય નથી મળતી. અરે એક નંબર વસૂલ, એટલે આમ આમ દસ રૂપિયા એક્સ્ટ્રા દેવાનું મન થઈ જાય એવા.
અહીંયા આવી રીતે dabeli શેકાય છે. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો સ્ટોક આ લોકોનો ચાલુ ને ચાલુ હોય છે. એટલો સ્ટોક રાખે છે ને અહીંયા, વાત જવા દો. તો ચટણી તો જો, બે ત્રણ જાતની ચટણી. તો ફ્રેન્ડ્સ, આવી રીતે પાર્સલ એ લોકોને ચાલુ જ હોય છે. હવે પાર્સલમાં બે ચટણી આપે છે, તેમાં લસણની છે, લીલી છે, ગઈડી છે, ત્રણેય ચટણી. ના જો તો મસાલો જો કચ્છ હે, dabeliમાં કચ્છી મસાલો આવે ને અહીંનો.
ફોન આવ્યો.